સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયમ નમઃ. પવિત્ર માગસર મહિનો શરૂ થઈ રહ્યો છે અને માગસર મહિનો એટલે ભગવાનનો પ્રિય મહિનો, કે જેણે ભગવાને કહ્યું માસાનામ માર્ગશીર્ષોહમ, જેને પોતાની વિભૂતિ ગણાવ્યો ભગવાને. એ માગસર મહિનામાં આપણે વિચાર દર્શનના માધ્યમથી ગીતા વિચાર દર્શનનો યથામતિ યથાશક્તિ આપણે પ્રયત્ન કરતા રહ્યા છીએ. કારણ માગસર મહિનામાં એકાદશી એટલે મોક્ષદા એકાદશી, ગીતાનો પ્રાદુર્ભાવ, જેને આપણે ગીતા જયંતી તરીકે ઉજવીએ છીએ. તો એ નિમિત્તે આ વિચાર દર્શનના માધ્યમથી આપણે ગીતાના વિચારોનું દર્શન કરવાનો પ્રયત્ન કરીએ છીએ. ઉલઝને હજાર હૈ પર સપને બેકરાર હૈ, मैं और मेरे કદમોં કી હિમ્મત દોનો કો રૂકના ના ગવાર હૈ. આજનો યુવાન એક અદમ્ય ઉત્સાહથી જીવનના સમરાંગણમાં ધમાકેદાર સ્ટાઇલથી પ્રવેશ કરે છે, પણ સંઘર્ષોની આંટીઘૂંટીમાં મૂંઝાઈને અટવાતો, અથડાતો, પછડાતો અંતે યુવાનીને બરબાદ કરતી વાટ પકડી લે છે. બસ અહીં જ જરૂર છે એક સાચા મિત્રની, જીવન રથને યોગ્ય રસ્તે લઈ જતા સારથીની અને જીવનનું તત્વજ્ઞાન સમજાવી બુદ્ધિથી કર્મના બારામાં જાગૃત કરતા એક તત્વવેતાની. અર્જુનને જો યોગેશ્વર કૃષ્ણ ન મળ્યા હોત તો કદાચ to be or not to બીની મૂંઝવણમાં પાગલ બનેલા શેક્સપિયરના હેમલેટની જેમ અર્જુન પણ ભાગી પડ્યો હોત. તેને સાચા રસ્તે ચલાવનાર માં ગીતાની આજે પણ એટલી જ જરૂર છે જેટલી 5000 વર્ષ પહેલા અર્જુનને હતી. ગીતાના વિચારો ત્રિકાલા બાધિત છે, કોઈ પણ સ્થળે તેમાં ફરક થઈ શકતો નથી. આ દેશમાં કે બીજા દેશમાં રહેણી કરણી બદલાય, સમસ્યાઓ બદલાતી નથી.
જ્યારે દરેક સમસ્યાનું સમાધાન, માર્ગદર્શન અને ઉકેલ ગીતામાંથી મળી રહે છે. આજે 5000 વર્ષ પછી પણ હજારો યુવાનોની સ્થિતિ અર્જુનના જેવી જ છે. ધર્મ અને અધર્મ વચ્ચે સંઘર્ષ થાય તો ધર્મનો પક્ષ લેવાય એ સમજાય તેવી વાત છે, પણ અર્જુન સામે બે ધર્મો વચ્ચે સંઘર્ષ ઊભો થયો હતો અને આ ધર્મના સંઘર્ષમાં શેનું આચરણ કરવું તેનો જવાબ ગીતા આપે છે. આજે દરેકના મગજમાં વૈચારિક યુદ્ધ ચાલે છે, મન બુદ્ધિમાં સંઘર્ષ ચાલે છે કે જીવનમાં વિત્તને મહત્વ આપવું કે સિદ્ધાંતને, મહેનતથી કમાવું કે શોર્ટકટથી, મારી બુદ્ધિનો ઉપયોગ બીજાની ગરજનો લાભ લેવા માટે કરું કે સમાજને મદદરૂપ થવામાં, જેવી અનેક મૂંઝવણોથી માણસ ઘેરાયેલો છે. ત્યારે આવી અનેક મૂંઝવણોને ઉકેલી જીવનને સફળ બનાવતું તેજ કિરણ શ્રીમદ ભગવદ્ ગીતામાં દેખાય છે. ગીતા કહે છે, તું તારું કર્તવ્ય નિભાવ. તારા સંઘર્ષમાં લડવા માટેનું એકમાત્ર સાધન એ તારો સ્વધર્મ છે, સ્વકર્મ છે. 18મા અધ્યાયમાં ભગવાન કહે છે, સ્વે સ્વે કર્મણ્યભિરતઃ. જો માણસ પોતાના નિયત કરેલા કર્મમાં મગ્ન રહે તો જ તેને સિદ્ધિ મળે છે. અને જેણે જેણે આ વાત સમજી તે ચોક્કસ સિદ્ધિને પામ્યા છે. ગાંધીજી પણ કહેતા કે જ્યારે જ્યારે હું મૂંઝવણ અનુભવતો ત્યારે માં ગીતા પાસેથી માર્ગદર્શન મેળવતો. વિદ્યાર્થી પણ જો ફક્ત વિદ્યા માટે જ પોતાની બધી શક્તિ અને સમય ખર્ચે તો ચોક્કસ સફળતા પામે છે. જેમ અર્જુન ક્ષત્રિય હતો તો લડવું તેનો સ્વધર્મ હતો, સ્વકર્તવ્ય હતું અને તે લડીને અમર થયો. તેમ જો હું ખેડૂત છું તો સારી ખેતી કરવી તે મારું કર્તવ્ય છે. હું પુત્ર છું, પિતા છું, પતિ છું, પુત્રી છું, માતા છું કે પત્ની છું, તો પુરુષ તરીકે પુત્રત્વ, પિતૃત્વ અને પતિત્વ તેમજ સ્ત્રી તરીકે પુત્રીત્વ, પત્નીત્વ અને માતૃત્વનો ધર્મ નિભાવવો એ મારા જીવનની સફળતા છે, મારો સ્વધર્મ છે, મારું સ્વકર્તવ્ય છે. આમ સ્વકર્મ એ સંઘર્ષોની સામે લડવાનું શસ્ત્ર છે. કહે છે ને કે life is a struggle, fight it. નાનાથી મોટા થવા માટેનો સંઘર્ષ, વિદ્યા મેળવવા માટેનો સંઘર્ષ, વિત્ત મેળવવા માટે સંઘર્ષ, પ્રકૃતિ સાથેનો સંઘર્ષ, માણસનો માણસ સાથેનો સંઘર્ષ અને સમાજ સાથેનો સંઘર્ષ. આમ અનેક સંઘર્ષ જીવનમાં આવે છે ત્યારે માણસ મૂંઝવણમાં મુકાય છે કે આવા સમય કરવું શું?
લમણે હાથ દઈને બેસી રહેવું કે સંઘર્ષોની સામે અડીખમ ઊભા રહેવું? ત્યારે આપણે નિરાશ અને હતાશ થઈને સંઘર્ષોથી દૂર ભાગવાનો પ્રયત્ન કરીએ છીએ અને અર્જુનની જેમ કિમ કર્તવ્ય મૂઢ બનીને સિદંતી મમ ગાત્રાણી મુખમ ચ પરિશુષ્યતિ કહીને બેસી જઈએ છીએ. અને ત્યારે ભગવાન કહે છે, ક્ષુદ્ર હૃદય દૌર્બલ્યમ ત્યક્તોત્તિષ્ઠ પરંતપ. ગીતા કહે છે કે આ હૃદયની દુર્બળતા છોડી દે અને લડવા માટે ઊભો થા. આપણા જેવા હજારો લોકોની મૂંઝવણનો ઉકેલ આપતા ગીતા કહે છે, તું રડવા કે ડરવા જન્મ્યો નથી, તું નાનો નથી પણ મારો છે, મારો અંશ છે. મમૈવાંશો જીવલોકે જીવભૂત સનાતન. ભગવાન કહે છે, પિતા હમસ્ય જગતો માતા ધાતા પિતામહ. ત્યારે સફળતાની કેડી પર ડગ માંડવાનો અદમ્ય ઉત્સાહ મળે છે. શ્રીમદ ભગવદ્ ગીતાના આ તેજસ્વી વિચારો પરમ પૂજ્ય દાદાજીએ સરળ શબ્દોમાં આપણા સુધી એને પહોંચાડ્યા છે અને આપણને સમજાવ્યા છે. તેથી આપણા જીવનની મૂંઝવણોનો ઉકેલ, સફળતાના માર્ગે આગળ વધવાનો રસ્તો સરળ બન્યો અને તેમાંય આદરણીય દીદીજી પથદર્શક બનીને આપણી સાથે છે. અને તેથી જ તો આપણે કહી શકીએ કે તુફાનો સે ડરના ક્યા, તુફાન તો આતે રહેતે હૈ, હમ ટકરા કર તુફાનો સે મસ્ત હૈ ગાતે રહેતે હૈ, યોગેશ્વર હૈ સાથ હમારે, કોઈ મિટા ન પાએગા, હમકો વિચલિત કરકે પથ સે કોઈ હટા ન પાએગા, હમકો વિચલિત કરકે પથ સે કોઈ હટા ન પાએગા. ગીતા જયંતીની ખૂબ ખૂબ શુભકામનાઓ. માં ગીતા હર પળ પથદર્શક બનીને આપણા જીવનનું માર્ગદર્શન કરતી જ રહેલી છે. આપણે રસ્તે ચાલીએ અને જીવનની સફળતાની કેડીને પ્રાપ્ત કરીએ એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત.